સુરતમાં આજે કોમી એકતાના માહોલ સાથે હર્ષ ઉલ્લાસથી ઈદે મિલાદુન નબીનો તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. છેલ્લી ઘડીએ સુરત શહેર પોલીસ તંત્ર દ્વારા જુલુસ કાઢવાની મંજૂરી આપવામાં આવતા મુસ્લિમ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો સાથે જે થોડા દિવસ અગાઉ જે વિસ્તારમાં ઘટના બની હતી તે સૈયદપુરા વિસ્તારમાં આજે કોમી એકતા સાથે જુલુસ કાઢવામાં આવ્યા હતા. તો બીજી તરફ સુરતના ખાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા ઈદે મિલાદના પર્વ નિમિત્તે 63 કિલોની કેક કટિંગ કરી વિતરણ કરવામાં આવ્યું. સુરતમાં મુસ્લિમ બિરાદરોએ ઈદ મિલાદની મુબારકબાદી પાઠવી હતી. આજે મુસ્લિમ બિરાદરો દ્વારા શેરની વહેંચી ઈદે મિલાદુન નબીનો તહેવાર મનાવવામાં આવ્યો હતો. હોડી બંગલા ખાતે મીમ પ્લાઝાના સ્થાનિકોએ મોડી રાતથી શેરની તથા ન્યાઝ માટેની તૈયારીઓ શરૂ કરી હતી. તો છેલ્લી ઘડીએ પોલીસ તંત્ર દ્વારા જુલુસ કાઢવાની મંજૂરી આપવામાં આવતા મુસ્લિમ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેથી બપોરે સુરતના અલગ અલગ વિસ્તારોમાંથી જુલુસ કાઢવામાં આવ્યા હતા. મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણીને માન આપી જુલુસ કાઢવાની પોલીસ તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવી હતી. કોટ વિસ્તારના જુલુસ પોતાના વિસ્તારોમાંથી કાઢી ભાગલ ચાર રસ્તા ખાતે પહોંચ્યા હતા. કોટ વિસ્તારના જુલુસ ભાગલ ચાર રસ્તા રાજમાર્ગથી ચોક બજાર થઈ ખ્વાજાદાના સાહેબની દરગાહ ખાતે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાયા હતા. તો સાથે જુલુસ દરમિયાન કોમી એકતાનો માહોલ જોવા મળ્યો હતો. થોડા દિવસ અગાઉ સુરતના જે સૈયદપુરા વિસ્તારમાં ઘટના બની હતી તે સૈયદપુરા વિસ્તારમાં આજે કોમી એખલાસ જોવા મળી હતી. સૈયદપુરા પોલીસ ચોકી ખાતે સુરત પોલીસ કમિશનર તથા સુરત મેયરની અધ્યક્ષતામાં જુલુસ કાઢવામાં આવ્યા હતા. તો સાથે જુલુસના સ્વાગતમાં હિન્દુ મિલન મંદિરના અમરીશાનંદજી મહારાજ તથા હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. તો બીજી તરફ સુરત ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા ઈદે મિલાદુન નબીના પર્વ નિમિત્તે ખાસ 63 કિલોની કેક બનાવી ખાદિમ તેમજ ગણેશ ઉત્સવ સમિતિના અનિલભાઈ બિસ્કિટવાલાના હસ્તે કેક કટિંગ કરી વિતરણ કરવામાં આવી હતી. તો મહત્વની વાત એ છે કે આ કેક ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટની મહિલાઓ દ્વારા બનાવવામાં આવી હતી. તો સાથે જરૂરિયાતમંદ લોકોને 63 જેટલી કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં આજે ઈદે મિલાદુન નબીનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. તો જે રીતે જે થોડા સમય અગાઉ જે સૈયદપુરા વિસ્તારમાં જે માહોલ ગરમાયો હતો, ત્યારબાદ આજે જે કોમી એકતાના માહોલ વચ્ચે અહીંથી જુલુસ પસાર થઈ રહ્યા છે. તો અહીં આપણે આ વિસ્તારના જે આગેવાન છે તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી, આપનું નામ?
મારું નામ અયુબ પટેલ છે.
જી, આ કયો વિસ્તાર છે અને અહીં કેવી રીતે તૈયારી છે?
આ સુરતના લાલગેટ પોલીસ સ્ટેશનનો સૈયદપુરા પમ્પિંગ પોલીસ ચોકી પાસેનો વિસ્તાર છે, જ્યાં થોડા સમય દિવસ પહેલા જ પમ્પિંગ ચોકી પર જે બનાવ બનેલો હતો તે પોલીસ ચોકીનો વિસ્તાર છે. અને આ વિસ્તારમાં આજે પોલીસ અને આ વિસ્તારના આગેવાનો, શહેરના આગેવાનો, હિન્દુ મુસ્લિમ આગેવાનો ભેગા થયા છે. શાંતિ, એકતા, કોમી અને ભાઈચારાના માહોલમાં જુલુસ નીકળી રહેલ છે અને આ નીકળેલા જુલુસનું શહેરના પોલીસ અધિકારીઓ, શહેરના હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ સ્વાગત કરવા માટે અહીંયાનો કાર્યક્રમ, કોમી એકતાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
જી, અહીં જે કેવી રીતે આગેવાનો ઉપસ્થિત છે અને કેવી રીતે જુલુસ કાઢવાની તૈયારીઓ ચાલી રહી છે?
લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં જેટલા બી જુલુસ છે, તો લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં સૈયદપુરા, હોડી બંગલા, વરિયાવી બજાર, સૈયદપુરા માર્કેટ થઈ ફરી પાછું વરિયાવી બજાર થઈને ગોળ ફરવાના છે. તો એમાં શહેરના જે મેયર સાહેબ, પોલીસ કમિશનર શ્રી, માજી મેયર કદીર પીરજાદા સાહેબ સહિતના હિન્દુ મુસ્લિમ સમાજના ઘણા આગેવાનો ભેગા થયેલ છે.
જી, આપણે અહીં જે મુસ્લિમ સમાજના આગેવાનો સાથે વાત કરી, તેઓ દ્વારા અહીંથી જુલુસ કાઢવા માટેની તૈયારીઓ ચાલી રહી છે. આપ જે રીતે જોઈ શકો છો કે અહીં જે અઠવાડિયા અગાઉ જે સૈયદપુરા પોલીસ ચોકી વિસ્તારમાં જે માહોલ ખરાબ થયો હતો અને જે કોમી એકતા, સુરતની જે કોમી એકતાને દોડવાનો કેટલાક અસામાજિક તત્વો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યાં જ આજે જે રીતે આપ જોઈ શકો છો કે અહીં જે કોમી એકતાના જે આગેવાનો છે, હિન્દુ મુસ્લિમ સમાજના જે આગેવાનો છે, તેઓ દ્વારા અહીં ઉપસ્થિત થઈને જે જુલુસ જે નીકળી રહ્યા છે તેમના સ્વાગતમાં અહીં ઉપસ્થિત છે. સાથે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા મેયર શ્રી પણ અહીં જે ઉપસ્થિત છે અને જે જુલુસ જે નીકળી રહ્યા છે તેમના સ્વાગતમાં અહીં ખાસ ઉપસ્થિત થયા છે અને લાલગેટ પોલીસ સ્ટેશનના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચેથી અહીં જુલુસ પસાર થઈ રહ્યા છે. જી, આજે ઈદ મિલાદનો જુલુસ નીકળી રહ્યા છે.
आज ईद मिलाद का जुलूस है। सर्वप्रथम तमाम सभी को जो पैगंबर साहब के जन्मदिन का खूब खूब जो है सभी को जो खूब मुबारकबाद देता हूँ। और ये वही जगह है जहाँ पे एक हफ्ते पहले एक बहुत दुखद बनाव बना था जो है, आज वही जगह पे सभी लोग मिलकर माननीय मेयर साहब के नेतृत्व में मुस्लिम आगेवान अपने कदीर भाई राजादा जी, अपने कदीर भाई पीरजादा जी और मनोज भाई, मोहसिन भाई और अभी अमृतसर महाराज जी भी आ गए, तो सभी लोग मिलकर ये संदेशा हम लोग दे रहे हैं कि
આજે કોમી એકતાને લઈને હમણાં જ કમિશનરશ્રીએ કીધું કે એક વીક પહેલા અહીંયા બનાવ બન્યો હતો, પણ સુરતનું કલ્ચર જ એવું નથી કે ધમાલ થાય. ફરી એક સમયે હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ એક થઈને આજે જુલુસને સ્વાગત કરવા અમે ભેગા થયા છે. ત્યારે અત્યારે સુરત ભારત વર્ષનું તો નંબર 1 શહેર છે, અત્યારે વિશ્વમાં આપણે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં ફરી એકવાર આપણે પૈગંબર સાહેબનો જે જન્મદિવસ છે એને તો શાંતિનો સંદેશો આપણે આપ્યો જ છે. એના સંદેશાને આગળ લઈને આવનાર સમયમાં આપણે બધા સંકલ્પ કરીએ કે આપણા સુરત પર કોઈ પણ અનિચ્છ બનાવ નહીં બને, તે આપણા સૌની જવાબદારી છે. ફરી એકવાર પૈગંબર સાહેબના જન્મદિવસની હૃદયપૂર્વકની તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવું છું. આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ, મોહસિનભાઈ, તમામ આગેવાનો, મનોજભાઈ, અમે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવ બન્યો ત્યાં ફરી વાર એક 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 થઈ અને ભારત દેશને સંદેશો આપી રહ્યા છે.
અસ્તુ, ભારત માતા કી જય.
નામ અને આજે કયો તહેવાર છે અને શું આજે ઉજવણી કરવામાં આવી?
મારું નામ મોહમ્મદ આરિફ અંસારી છે. હું એડવોકેટ છું અને Sessions Court, Surat District Court અને હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. અને આજે જે ઈદે મિલાદુન નબીનો જે તહેવાર છે તે મુસ્લિમો માટે ખૂબ જ અગત્યનો એક તહેવાર છે અને હર્ષોલ્લાસનો તહેવાર છે. અને આજે એના માટે આજે લોકો અહીં જુલુસ કાઢેલું છે, જે સુરત શહેરના કમિશનર સાહેબ શ્રી અને બેઉ ધર્મના જે લોકો આગેવાનો મળીને જે આ એક હર્ષોલ્લાસનો તહેવાર મનાવવા માટે નક્કી કરેલું છે, તે શાંતિથી ઉજવાય અને તેના માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે તે ખૂબ જ બિરદાવવા જેવી છે. અને આવા માહોલની અંદર આ એક બહુ સારો આયોજન છે અને આવતીકાલે પણ એક આયોજન થવાનું છે. તો મારી લોકોને નમ્ર અપીલ છે કે હિન્દુ અને મુસલમાન બેઉ સાથે મળીને એક સારો સંદેશ આપે, જે આખા ભારતમાં અત્યારે એક જે ખરાબ સંદેશ અમારા ત્યાંથી સુરતથી ગયો હતો, we have to convert that message from this to good one. એક સારો સંદેશ અમારા તરફથી જાય તેના માટે આ એક સારો કદમ છે અને હું એને બિરદાવું છું.
मेरा नाम शब्बीर भाई दरा।
आज क्या कार्यक्रम रखा गया था, किस स्टोर पे?
आज ये हमारा जो गोपीपुरा के अंदर ख्वाजा गरीब वेलफेयर ट्रस्ट का जो हमारा जहाँ पे मेडिकल स्टोर है और ट्रस्ट की जो ऑफिस है, वहाँ पर हमने बहुत सारे प्रोग्राम करे। और खास हमारा ये प्रोग्राम ये था कि हमारे जो विलादत, हमारे पैगम्बर की विलादत का दिन था, जो खुशी का दिन था, जो उस खुशी के अंदर यानी जो हम लोग मिलाद की खुशी जो बोलते हैं हम, उसमें खुशी मनाते हैं, जैसे जुलूस निकलता है, इसके अंदर दूसरे प्रोग्राम होते हैं। तो हमने पहला प्रोग्राम ये करा कि हमने सूरत शहर के कमोबेश 15 हॉस्पिटल के अंदर 1200 फूड पैकेट तकसीम करे मरीजों को। इसके बाद दूसरा हमने प्रोग्राम करा, यहाँ जो हमारे अहले बैत होती है, जो जिसको हमको यानी सरकार के यानी आल कहते हैं, उनको 63 किट अनाज की दी ताकि वो लोग भी खुशी में शामिल हो सके। और इसके बाद हमने आज जो जुलूस जो निकलने वाला था, वो जुलूस के अंदर यानी कि जो प्रोग्राम जो था शाम का था, मगर प्रशासन ने जो हमारी इजाजत दी गई थी सुबह की जो 11 से 5 का जो टाइम रखा गया था, जो हम उसका भी तहे दिल से शुक्रिया अदा करते हैं। उन्होंने जो निकालने की जो परमिशन दी, उस जुलूस के अंदर हम लोगों ने यहाँ पे लंगर खाने साबिरिया यानी खाने का इंतजाम रखा है लोगों के लिए ताकि लोग खाना खा सके। और इसके बाद 63 किलो का केक बनाया हमारे, जो हमारे नबी की जो उम्र हुई थी 63 साल की हुई थी, उसके लिए 63 किलो केक बनाया। और खास इसके अंदर हमने एक प्रोग्राम बनाया, तो उसके अंदर हमने गणेश जो समिति के जो है, जो अनिल भाई बिस्किट वाला, उनको बुलाया और हमारे जो खालदाना के फैसल बापू, उनको बुलाया, उनके हाथों से केक काटा और कौमी एकता का प्रोग्राम हमने यहाँ पे करा और कौमी एकता का हमने यहाँ पे वो करा।
જી, આજે જુલુસ નીકળી રહ્યા છે, કેવી રીતનો માહોલ છે?
સૌથી મોટી વાત તો ભારત માતાને, હિન્દુસ્તાનને આઝાદ કરવા માટે હિન્દુ મુસ્લિમ બંને ભાઈઓનો સહયોગ છે. અને વિશેષ યાદ કરીશ અશફાકુલ્લા ખાનને, જેઓ ભારતને આઝાદ કરવા શહીદી વહોરી હતી, ફાંસીના સજા પર ગયા હતા. એટલે આ ભારત માતાને આઝાદ કરવાનું જો શ્રેય હોય તો દરેક ધર્મને છે.
અને આજે કોમી એકતાના એક પ્રતિક રૂપે આજે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1453માં જન્મદિવસ નિમિત્તે અહીંયા મને બોલાવ્યો અને મેં સાથે એમની સાથે એમની ઉજવણીમાં જન્મદિવસ નિમિત્તે ઉજવણી કેકની કટિંગ કર્યું હતું. મને આનંદ છે કે સમગ્ર સુરતમાં ભલે વાતાવરણ કોઈ ગમે તે માનતા હોય, પરંતુ લોકલ દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકબીજા હજુ પણ સંબંધમાં છે, ધંધાદારી પાર્ટનર પણ હોય છે ને બધા ખૂબ સારી રીતે કામ કરતા હોય છે. મારા ખ્યાલથી સૌથી પહેલું રાષ્ટ્ર પહેલું હોય છે. દરેક ધર્મ જ્યાં રહેતા રાષ્ટ્ર પહેલું, તે રાષ્ટ્રની ભાવના સાથે જો તમે દેશમાં પોતાનું ગુજરાન કરો તો માગલી આ તમારી ધાર્મિકતા પણ સચવાતી હોય છે. મને વિશ્વાસ છે કે આજે આ લોકો અહીંયા પોતાનું કાર્ય કરે છે, પરંતુ આવતીકાલે ભગવાન ગણેશ વિસર્જન ત્યારે તેઓ પાણી પરબ પર લગાવીને પોતાની પોતાની શુભેચ્છા લોકોને આપવાના છે. તો આ એક ભાઈચારો હંમેશા સુરતમાં રહે અને ભાઈચારા લીધે સમગ્ર સુરત ખૂબ વિકાસ પામે એવી બધાને ભગવાનને અને કુદરતને આપણે પ્રાર્થના કરીએ કે આપણે ભવિષ્યમાં સાથે મળીને આ રાષ્ટ્રનું નિર્માણ આગળ કઈ વધે તેનો પ્રયત્ન કરીએ. આભાર.
હા, શબ્બીરભાઈ પોઠિયાવાલા.
સુરતમાં કઈ જગ્યાએ?
સુરતમાં હોડી બંગલા મીમ પ્લાઝા બી બિલ્ડિંગમાં રહેવાસી.
ઈદે મિલાદુન નબીનો જે તહેવાર છે, શું કઈ રીતે તમે ઉજવો છો?
અમે કે ઈદ મિલાદુન નબીનો તહેવારમાં અમે ભાઈચારાથી અમે એટલે તો બે ઉજવીએ છીએ. હિન્દુ મુસ્લિમ બિરાદર બંને સાથે થઈને અમે આ કામ ઉજવીએ છીએ. આમાં શિવનીનો પ્રોગ્રામ રાખીએ છીએ કે સવારમાં 3:30-4 વાગ્યેનો જે પ્રોગ્રામ છે, અમે એ પ્રોગ્રામની અંદરમાં અમે બધા સાથે મળી હળીને કામ કરી રહ્યા છીએ અને નિયાઝની તસ્કીમ અમે કરીએ છીએ.
જુલુસ કાલે જો ન કરવાનો છે એમાં શું મેસેજ?
જુલુસ નીકળવાથી એમાં બી અમે અહીંયા રિફાઈ સાહેબની દરગાહને પાસેથી આ જે જુલુસ ઉપડે છે એમાં અમે જોઈન્ટ થઈએ છીએ અને પમ્પિંગ ફરી અને પાછો રિફાઈ સાહેબમાં અમે આવીએ છીએ. કેમ કે આજે તો આ પ્રોગ્રામ એવું છે કે જે એરિયા વાઇઝ છે, તો અમે એરિયા વાઇઝ જુલુસ કાઢવા અમે કાઢી રહ્યા છીએ અને ભાઈચારાથી બધું કામ ઉજવીએ છીએ.
આપણું નામ?
અલ્તાફ.
પ્રતાપભાઈ, આ પેલા જગ્યા કઈ?
આ હોડી બંગલા મેઇન પ્લાઝામાં.
કઈ રીતે તમે જુલુસમાં જોડાઓ છો અને આજે જે શેરડી વાટવાનું છે, શું છે આ?
ઈદે મિલાદનું જુલુસ જેવી રીતે નીકળે છે એવી રીતે રાબેતા મુજબ બધા અમે નીકળીએ જ છીએ, પણ આ વખતે એરિયા વાઇઝ છે ને, એટલે અમે અમારા એરિયામાં હોડી બંગલાથી કાઢશું ને પમ્પિંગ સૈયદપુરા થઈ ને અમે ફરી પાછા હોડી બંગલા આવીએ.
શું એક સરસ ભાઈચારાનો એક મેસેજ આપશો?
અમે એવું ચાહીએ છીએ કે જે રીતે એ લોકો અમને સપોર્ટ કરે છે અમારા તહેવારમાં, એમ અમે પણ એમને તહેવારમાં અમે એમને સપોર્ટ કરીએ જ છીએ. અમે ચાહીએ છીએ કે ઈદ મિલાદનું બી બધા હળી મળીને તહેવાર મનાવે, જે રીતે ગણેશ વિસર્જન આવે એમાં બી બધા હળી મળીને કામ કરે. એ અમારો મેસેજ છે સુરતમાં બધા માટે, ને હંમેશા ભાઈચારો બનાવીને રાખે.
જી સર, આજે ઈદે મિલાદનું જુલુસ છે, કેવી રીતની વ્યવસ્થા છે અને અત્યારે કેવી રીતે જુલુસ નીકળી રહ્યો છે?
સુરત શહેરમાં આજે ઈદે મિલાદનું જુલુસ નીકળી રહ્યું છે. અમારા પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જુલુસ પણ સમયસર ચાલુ થઈ ગયેલ છે અને પૂરતો બંદોબસ્ત સાથે શાંતિથી જુલુસ પૂર્ણ થશે.
કેવી રીતનો બંદોબસ્ત છે? કેટલા પોલીસ અત્યારે તૈનાત છે?
જે જુલુસનો રૂટ છે, મહિધરપુરા, સલાબતપુરા, રાજમાર્ગ અને અઠવા વિસ્તારમાં જોઈન્ટ પોલીસ કમિશનર અને ડીસીપી કક્ષા અને પોલીસ ઇન્સ્પેક્ટર, એસીપી, તમામ પોલીસ અધિકારીઓ રૂટ ઉપર બંદોબસ્ત ગોઠવેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં એ માટે પૂરતી તકેદારી રાખવામાં આવેલી છે.
સાહેબ, કहाँ સમાપ્ત થશે આ જુલુસ?
સમયસર સમાપ્ત થશે. સમયસર સ્ટાર્ટ થઈ ગયું છે એટલે ખાજાના દરગાહે સમયસર પહોંચશે અને પૂર્ણ થશે.
કેટલા ડ્રોન કેમેરાથી આપણે નજર રાખી?
લગભગ 5થી 6 ડ્રોન કેમેરાથી છાપતી નજર રાખવામાં આવી રહેલ છે.
શું એવો સરસ મેસેજ આપશો ભાઈચારા?
આજે ગણપતિનો આજે છેલ્લો દિવસ છે. ઈદે મિલાદ પણ આજે જુલુસ સ્ટાર્ટ થયેલું ગયેલું છે, તો કોમી એકલાસથી આ પર્વની ઉજવણી થાય એવી હું સુરત શહેરી પ્રજાજનો પાસે અપેક્ષા રાખું છું.
આજે ઈદ મિલાદના તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં જુલુસ નીકળી રહ્યા છે, તો ભાગળ ચાર રસ્તાથી થઈ રાજમાર્ગથી ચોક બજાર પસાર થઈ રહ્યા છે. તો આપણે જે મુસ્લિમ સમાજના આગેવાન એવા અસલમભાઈ સાયકલવાળા પાસેથી જાણીએ કે આ બાબતે તેઓ શું કહે છે. જી, આજે જે જુલુસ નીકળ્યા છે, કેવી રીતે તૈયારી કરી?
આજે પવિત્ર ઈદ મિલાદ જુલુસ એટલે અમારા ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ અને વિલાદતનો દિવસ. એ મોહમ્મદ પૈગંબર સાહેબ કે જેમને દુનિયાને પ્રેમ, સદભાવના, શાંતિનો, એકતાનો સંદેશ આપ્યો અને સંદેશ સાથે આજે સુરત શહેરમાં જે વર્ષોથી વર્ષ પરંપરાગત રીતે પરમિટ લઈને જે આયોજકો જુલુસ કાઢતા હતા દરેક મુસ્લિમ વિસ્તારોમાંથી, એ આયોજકો પોલીસની પરવાનગી લઈને, અને હું પોલીસ તંત્રનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે રાજમાર્ગ જે વર્ષોથી વર્ષ પરંપરા છેલ્લા 50 વર્ષથી આ રોડ પર જુલુસ નીકળે છે, અમે એમને પરવાનગી આપી, પૂરતો પોલીસ બંદોબસ્ત જાળવ્યો, શાંતિ જાળવી અને જે આયોજકો હતા, જે જુલુસમાં જોડાયા મુસ્લિમ સમાજના સૌ લોકો બિલકુલ શાંતિ રીતે મોહમ્મદ પૈગંબર સાહેબનો જે સંદેશો છે દુનિયાને, એ સંદેશો પાઠવવા માંગે છે, આપવા માટે આવ્યા છે. અને સુરતને જે લોકો વિચારે છે કે સુરતમાં કોમવાદ થશે, હું કહું છું કે એ લોકોની માનસિકતા જ કોમવાદી છે, જ્યાં વિચારનારાની. એટલે સુરત એ કોમ્યુનલ સુરત નથી, હિન્દુ મુસ્લિમ એકતા ભાઈ બંધી ભાઈચારો છે અને એના માટે કોઈના પ્રમાણપત્રની જરૂર નથી, લોકોના બ્લડમાં એ વસ્તુ છે. અને આજે એ વસ્તુ ફરી પ્રસ્થાપિત થઈ છે કે આપ જોઈ શકો છો કે પવિત્ર ગણપતિજીના તહેવાર ચાલે છે શ્રી ગણેશના, તેમ છતાં પણ જુલુસ પણ શાંતિ રીતે દરેક ગણેશ પંડાલની સામેથી પસાર થયો અને ગણેશ જે પંડાલમાં હરિભક્તો હતા એમને પણ જુલુસ પર લોકોનું સ્વાગત કર્યું છે.
જી, આ જુલુસ ક્યાંથી
આવી રહ્યા છે અને ક્યાં પહોંચે?
તો આ જુલુસ સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી, ખાસ કરીને Salabatpura police station, Mahidharpura police station, બીજા અન્ય પોલીસ સ્ટેશનમાંથી પરમિટ ધારકો પરમિટ લઈને આ કાઢવામાં આવેલું જુલુસ છે. બીજા જુલુસ ધારકોએ ઘણા પોતાના પોતાના વિસ્તારમાં પણ કાઢ્યા છે, પરંતુ જે વર્ષોથી પરંપરા હતી કે ઝાપા બજાર રાજમાર્ગ થઈને ચોક થઈને ખ્વાજાદાના સાહેબની દરગાહ પર આ જુલુસનું વિસર્જન થતું હતું, એ પ્રમાણે વર્ષની સૌ પરંપરાગત રીતે બંને કમિટીએ ના પાડી, આગેવાનો ના પાડી હતી. કયા કારણસર ના પાડી હતી એ જાણે, પરંતુ આજે મુસ્લિમ સમાજના સૌ યુવાનોએ પોતાના ધર્મની પરંપરા, ઇસ્લામ ધર્મના પૈગંબર મોહમ્મદ સાહેબની જે સંદેશો છે તેને પાઠવા માટે આજે રોડ પર કરી છે. આપ જોઈ શકો છો કે ખૂબ શાંતિ રીતે ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ રાજમાર્ગ પર જુલુસમાં જોડાયો.
જી, આપણે જે મુસ્લિમ સમાજના આગેવાન એવા અશરફભાઈ સાયકલવાળા સાથે વાત કરી, તેઓ પાસેથી જાણવા મળ્યું કે હજી ગઈ કાલે મોડી રાત્રે પોલીસ તંત્ર દ્વારા જુલુસ કાઢવાની જે મંજૂરી આપવામાં આવી હતી, જેથી તેઓ દ્વારા પોલીસ તંત્રનો આભાર માનવામાં આવે છે. તો આજે ફરી એક વખત જે સુરતમાં કોમી એકતાનો જે માહોલ હતો તે ગણેશ ગણપતિની સાથે, ગણપતિના તહેવારની સાથે આજે ઈદે મિલાદ પર જુલુસ નીકળી રહ્યું છે અને હિન્દુ આગેવાનો દ્વારા પણ ઠેર ઠેર જે ઈદે મિલાદના જુલુસનું સ્વાગત કર્યું. સુરતમાં આજે ઈદે મિલાદુન નબીનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે મુસ્લિમ બિરાદરો દ્વારા આજે વહેલું જુલુસ કાઢવામાં આવેલા છે. તો જે રીતે સુરત શહેર પોલીસ કમિશનરના આદેશ અનુસાર આજે બપોરના સમયથી જુલુસ કાઢવાની શરૂઆત કરવામાં આવેલી છે. તો સુરતના જે કોટ વિસ્તારના જે જુલુસ છે તે ભાગળ ચાર રસ્તા ખાતેથી પસાર થઈ રાજમાર્ગ તરફ જઈ રહ્યા છે. તો આપ જઈને જોઈ શકો છો કે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જે જુલુસમાં જે રાજમાર્ગ પરથી પસાર થઈ રહ્યા છે. ભાગળ ચાર રસ્તા ખાતેથી જે સમગ્ર કોટ વિસ્તારના જુલુસ છે તે અહીંથી પસાર થઈ રહ્યા છે. તો મુસ્લિમ બિરાદરો આજે મોટી સંખ્યામાં જુલુસમાં જોડાયા છે અને ભાગળ ચાર રસ્તા ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જુલુસ અહીંથી પસાર થઈ રહ્યા છે. કેમેરામેન યાસીન મહેમદ સાથે.